નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે તમારા મોબાઈલની ઉપર જે ડિસ્પ્લે પર એડ આવે છે તો એને બંધ કેવી રીતે કરવી. જી હા મિત્રો, ઘણા બધા લોકોને આ પ્રોબ્લેમ ફેસ કરવો પડે છે અને કોઈ પણ વસ્તુ મોબાઈલ ઓપન કરે અથવા તો કોઈ પણ વસ્તુ ચેક કરે તો તરત જ એમાં રમી સર્કલની કે કોઈ પણ ગેમની એડ આવી જાય છે અને એના માટે તમારે 30-40 સેકન્ડ વેઇટ કરવો પડે છે, ત્યારે જ એ એડ જે છે એ ક્લોઝ થાય છે. આના લીધે બહુ જ તમારે પરેશાનીનો સામનો કરવો પડે, તમારો સમય પણ બરબાદ થાય છે. એટલા માટે એને બંધ કરવી હોય તો એના માટે શું કરવું જોઈએ, કયા કયા સેટિંગ્સ આવે એના વિશે આપણે જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મોબાઈલ ડિસ્પ્લે પર આવતી એડને હંમેશા માટે બંધ કરવા માટે તમારા મોબાઈલની અંદર ફક્ત 3થી 4 સેટિંગ્સ કરવાના હોય છે અને તમારા મોબાઈલની અંદર જો કોઈ વાયરસ આવી ગયો હોય તો એ વાયરસ તમારે હટાવી દેવાનો છે. એ બધી વસ્તુનો આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરીશું. આ વિડીયો તમે જોયા પછી બીજો વિડીયો કોઈ તમારે જોવાની જરૂરિયાત નહીં રહે. તો સૌપ્રથમ તમારે પહેલું સેટિંગ્સ કરવાનું છે. તમારે અહીંયા સેટિંગ્સ ઓપન કરી લેવાનું છે. તો હું અહીંયા સેટિંગ્સ ઓપન કરી લઉં છું. ત્યાર પછી તમારે જો આ એપ્સનું નિશાન, આ જો આઇકોન ના મળે, બરાબર, એપ્સનું ઓપ્શન ના મળે તો તમારે પછી તમારે અહીંયા ડિફોલ્ટ એપમાં જવાનું છે. તો અહીંયા લખશો આ ડીફ લખશો, બરાબર, તો અહીંયા ડિફોલ્ટનું ઓપ્શન આવી જશે. અહીં તમે જોઈ શકો છો ડિફોલ્ટ એપ, એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા નથી જવાનું. હવે તમારે અહીંયા સી ઓલ એપ્સ, મતલબ કે તમારી જેટલી પણ એપ ઇન્સ્ટોલ કરેલી હશે એ તમામ એપ્સ તમને અહીંયા જોવા મળી જશે. તો તમારે એમાં સૌપ્રથમ એમાં એન્ટર કરવાનું છે. હવે તમારે અહીંયા તમામ એપ્લિકેશન જે અત્યાર સુધીમાં ડાઉનલોડ કરેલી હશે એ તમામ એપ્લિકેશન અહીંયા આવી જશે. પરંતુ અમુક એપ્લિકેશન એવી હશે કે જેમાં કોઈ પણ લોગો નહીં હોય, જેમાં કોઈ નામ નહીં હોય અને એમાં આ 60-70 MB અથવા તો 200 MB એ હોય છે, બરાબર, ખાલી MB બતાવશે તમને. તો સમજી લેવાનું કે તમારા મોબાઈલની અંદર એ વાયરસ આવી ગયો છે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની સાથે સાથે, અને એટલા માટે જ તમારા ડિસ્પ્લે પર એના લીધે એડ આવે છે, બરાબર. તો હવે આમાં આ પ્રમાણે તમે સ્ક્રોલ કરશો એટલે તમને નહીં મેળ આવે. તો તમારે એના માટે ડાર્ક મોડ એક વખત કરી લેવાનો છે. તો હું અહીંયાથી ડાર્ક મોડ કરી લઉં છું. એક્ઝિટ થઈ જવા અહીંથી પહેલાં તો અહીં તમે જોઈ શકો છો ડિસ્પ્લે એન્ડ બ્રાઇટનેસ, તો એના ઉપર આપણે ક્લિક કરીએ અને અહીંયા ડાર્ક થીમ એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે ડાર્ક થઈ જશે. આ પ્રમાણે ડાર્ક થઈ ગયું છે. હવે તમારે જે એપમાં આપણે ગયા હતા તો એમાં આપણે જવાનું છે. તો અહીંથી આપણે ક્લિક કરી લઈએ. હવે અહીંથી તમારે ધીરે ધીરે અહીંયા એક વખત સી ઓલ કરી લેશું આપણે. હવે અહીંથી તમારે આપણે આ પ્રમાણે ધીરે ધીરે તો અહીંયા તમે આ પ્રમાણે સ્ક્રોલ કરશો, બરાબર, તો તમને ક્યાંક ને ક્યાંક આવી રીતના બતાવશે. અહીંયા તમે જોઈ શકો છો પહેલું જ એડ છે, બરાબર. તો અહીંયા 166 MBનું એક છે વાયરસ છે, જે પણ એપ હશે ડાઉનલોડ કરેલી હશે, પરંતુ એની સાથે સાથે આ વાયરસ આવી ગયો છે અને એના લીધે જ તમારે તમારા મોબાઈલની અંદર ડિસ્પ્લે ઉપર એડ આવે છે, તો એને તરત જ તમારે અનઇન્સ્ટોલ કરી દેવાનો છે. અહીંયાથી અનઇન્સ્ટોલ કરી દેવાનો છે, ડિલીટ કરી દેવાનો છે. તો અહીંયાથી હું અનઇન્સ્ટોલ કરી દઉં છું અને અહીંયા ઓકે કરી દઉં છું એટલે એ ડિલીટ થઈ જશે.
તો આ એક પેલું સેટિંગ્સ થઈ ગયું છે. હવે આપણે બીજા સેટિંગ્સમાં આપણે જઈએ તો તમારે સૌપ્રથમ બીજા સેટિંગ્સમાં આપણે પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. પ્લે સ્ટોરમાં જઈ અને તમારે અહીંયા લોગો ઉપર ક્લિક કરવાનું છે. લોગો ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા મેનેજ એપ્સ ડિવાઇસ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મેનેજમાં ક્લિક કરવાનું છે. મેનેજમાં ક્લિક કરશો એટલે તમારી જેટલી પણ ઇન્સ્ટોલ એપ છે, 78 મારે ઇન્સ્ટોલ એપ છે, તો બરાબર, તો એ તમામ એપ આવી જશે. આમાંથી તમારે કોઈ બિનજરૂરી હોય તો તમે અહીંથી ડિલીટ કરી શકો છો. બાકી તમારે અહીંથી ક્લિક કરવાનું છે અને તમારે નોન ઇન્સ્ટોલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારી જેટલી જેટલી નોન ઇન્સ્ટોલ, મતલબ કે એક વખત ઇન્સ્ટોલ કરી અને પાછી અનઇન્સ્ટોલ કરી દીધી છે, તો એ એપ પણ તમારે અહીંયા હશે. તો એના લીધે પણ તમારે ઘણી વખત વાયરસ આવતો હોય છે, કારણ કે એ પરમિનન્ટ ડિલીટ નથી થતી, એ તમારા મેમરી રોકે છે અને મેમરીમાં હોય છે. તો આ પ્રમાણે તમારે અહીંથી સિલેક્ટ કરી એક એક અને તમારે અહીંથી ડિલીટ કરી દેવાની છે. જેટલી પણ તમારી નોન ઇન્સ્ટોલેટ હોય એ તમામને તમારે ડિલીટ કરી દેવાની છે. પરંતુ એકથી તમારે વધારે ઈમેલ આઈડી લોગિન હોય તો એના ઉપર ક્લિક કરો અને અહીંયાથી તમે ક્લિક કરશો અને વધારે જો ઈમેલ આઈડી લોગિન હોય તો તમામની તમારે ચેક કરી લેવાની છે કે ભાઈ મારે નોન ઇન્સ્ટોલમાં એપ પડી છે કે નહીં, કારણ કે જો નહીં ડિલીટ કરો તો તમારે અહીંયા જે છે એ બંધ નહીં થાય, બરાબર. તો અહીંથી આ પ્રમાણે આપણે ચેક કરી લઈએ. ત્યાર પછી અહીં મેનેજ ડિવાઇસ મેનેજ કરીને છે અને અહીંયા નોન ઇન્સ્ટોલ કરીને છે, એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમારામાં જો ડિવાઇસ હોય, બરાબર, આવી રીતના એપ્સ હોય, હું તો દર વખતે ડિલીટ કરી નાખું છું. જો તમારામાં હોય તો તમે તરત જ ડિલીટ કરો, બરાબર. તો આ બીજું સેટિંગ છે. ત્રીજા સેટિંગની વાત કરું, બરાબર, તો અહીંયા તમે જો મેક્સ પ્લેયર યુઝ કરતા હોય તમે એડવર્ટાઈઝ આવતી હોય છે. મેક્સ પ્લેયર ઓપન કરી લઈએ આપણે, તો આ પ્રમાણે તમે આવશો એટલે અહીંયા તમારે એડવર્ટાઈઝ કન્ટિન્યુઅસ શરૂ હોય, બરાબર. મેક્સ પ્લેયર વાપરતા હોય અથવા તો વિડીયો જોવાની કોઈ પણ એપ્લિકેશન યુઝ કરતા હોય તો તમારે આ પ્રમાણે એડ આવતી હોય છે. હવે એને તમારે કેવી રીતે બંધ કરવી, તો એનું પણ એ પરમિનન્ટલી સેટિંગ્સ કરવું જરૂરી છે, બરાબર. તો એના માટે સેટિંગ્સ ક્યાં કરવું, તો તમારે સૌપ્રથમ તમારે જવાનું છે સેટિંગ્સમાં. તો હું અહીંયા સેટિંગ્સ ઓપન કરી લઉં છું. સેટિંગ્સ ઓપન કરીને તમારે અહીં લખવાનું છે ડીએનએસ. આ પ્રમાણે ડીએનએસ લખી લઈશું છે આપણે. ત્યાર પછી અહીં આવશે ડીએનએસ, પ્રાઇવેટ ડીએનએસ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના પર ક્લિક કરશો એટલે અહીંયા પ્રાઇવેટ ડીએનએસ કરીને જે છે તો એ તમારું ઓફ છે, એને ઓન કરવાનું છે અને ઓન કરીને તમારે એક વર્ડ લખવાનો છે. શું લખવાનો છે એ હું તમને જણાવી દઉં. અત્યારે ઓફ છે, તમારે અહીં ત્રીજું નંબરનું ઓપ્શન જે છે સિલેક્ટ કરવાનું છે, private DNS provider host name કરીને છે, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હોસ્ટ નેમમાં તમારે શું લખવાનું છે, આ પ્રમાણે તમારે લખી દેવાનું છે dnsadguard.com. આટલું લખી અને તમારે અહીંયા સેવ કરી દેવાનું છે. હવે તમારે જે પ્લે સ્ટોરમાં મેક્સ પ્લેયરમાં જે તમારે એડવર્ટાઈઝ આવે, બરાબર, તો એ પણ તમારે એડવર્ટાઈઝ નહીં આવે. અહીં તમે જોઈ શકો છો. અને આપણે એક વખત ક્લોઝ કરી દઈશું અને ફરીથી આપણે ઓપન કરીશું એટલે તમારે જે મેક્સ પ્લેયરમાં એડ આવતી હશે તો એડ પણ તમને બંધ થઈ જશે, લાઈફ ટાઈમ બંધ થઈ જશે. અને બીજી કોઈ પણ એપ્લિકેશન તમે જો ઓપન કરશો તો પણ તમને આમાં ક્યાંય એડ જોવા નહીં મળે, બરાબર. તો આ ત્રીજું મેઇન જે છે ત્રણ સેટિંગ્સ જે છે તો એ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તમને એક ઔપચારિક સેટિંગ્સ જે બધા કરાવતા હોય એ હું તમને કરાવું છું.
તો એના માટે તમારે સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને ત્યાર પછી તમારે અહીં થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરો. થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં સેટિંગ્સ ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગ્સ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારે નીચે જવાનું રહેશે અને એક સાઇટ સેટિંગ્સ એનો એક ઓપ્શન આવી જશે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. સાઇટ સેટિંગ્સ ઉપર ક્લિક કરશો એટલે તમારે એક અહીંયા કુકીઝનું એક ઓપ્શન આવશે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીં નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા જોઈ શકો છો થર્ડ પાર્ટી કુકીઝ કરીને છે, એના ઉપર આપણે ક્લિક કરવાનો છે, બરાબર. હવે આમાં તમારે ઓલ થર્ડ પાર્ટી કુકીઝ કરીને છે એ તમારે પેલું ઓપ્શન સિલેક્ટ હશે, તો તમારે અહીંયા બીજું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે અથવા તો તમે ત્રીજું ઓપ્શન સિલેક્ટ કરી શકો છો, બરાબર. તમે બીજું ઓપ્શન સિલેક્ટ કર્યું છે. આટલું કરીને તમારે બેક કોઈ જવાનું છે. આ તમામ સેટિંગ્સ થઈ ગયા પછી ફરી એક વખત તમારે લાસ્ટ વખત તમારે એક વખત સેટિંગ્સ ઓપન કરી લેવાનું છે. સેટિંગ્સ ઓપન કરીને તમારે ગૂગલ માં જવાનું છે. તો અહીંયા નીચે તમે સ્ક્રોલ કરશો એટલે ગૂગલનો ઓપ્શન આવી જશે. ના આવે તો અહીંયા તમારે સર્ચ પણ કરી શકો છો. તો હું અહીંયા ગૂગલ ઓપન કરી લઉં છું. ગૂગલ ઓપન કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા રિકમેન્ડેડ કરીને છે, તો આપણે અહીંયા ઓલ સર્વિસ ઉપર ક્લિક કરી લઈશું એટલે ઓલ સર્વિસ અહીંયા આવી જશે અને એમાં પેલું ઓપ્શન છે એડ્સ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એડ્સ ઉપર ક્લિક કરશો એટલે તમારે આ બે ઓપ્શન આવી જશે. પેલું જે છે રીસેટ એડવર્ટાઇઝિંગ આઈડી કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું અને આપણે અહીંયા કન્ફર્મ કરી લઈશું. તો હું અહીંયા એને કન્ફર્મ કરી લઉં છું. ત્યાર પછી બીજું ઓપ્શન છે, એને પણ આપણે અહીંયાથી ડિલીટ એડવર્ટાઇઝિંગ કરીને કરી લઈશું, તો એને પણ આપણે કન્ફર્મ કરી લઈશું. હવે આપણે અહીંયા ગેટ ન્યૂ એડવર્ટાઇઝિંગ આઈડી કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી અને આપણે કન્ફર્મ કરી લઈશું. બસ આટલું જ કરવાનું છે તમારે, આના સિવાય બીજું કોઈ વસ્તુ કરવાની નથી. ગેરંટી સાથે કહું છું મિત્રો કે તમારા મોબાઈલની અંદર લાઈફ ટાઈમ કોઈ દિવસ પણ એડ નહીં આવે. તમે ટ્રાય કરીને જોજો મિત્રો, અને તમે કોમેન્ટ કરીને બતાવજો કે તમારા મોબાઈલની અંદર એડ બંધ થઈ છે કે નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.